નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત, વ્યાસ અને નારદનો સંવાદ. વ્યાસજીને જન્મેજયરાજ પૂછવા લાગ્યા, ભગવાન, આપે અંબાયજ્ઞ કરીને દેવીની આરાધના કરવાની મને આજ્ઞા આપી. એ દેવી કોણ છે? એમના આવવાનો ઉદ્દેશ શું હતો તથા એ દેવી કયા ગુણોથી વિભૂષિત છે? ભગવાન, તમે તો સર્વજ્ઞાન સંપન્ન છો. આ બ્રહ્માંડની ઉત્પત્તિ કેવી રીતે થઈ? મેં સાંભળ્યું છે કે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર આ ત્રણેય દેવો સગુણ દેવતા છે. સૃષ્ટિ પાલન અને સંહારનું કાર્ય તેઓ થકી થાય છે કે પરાશર નંદન, આ બધાના સ્કંધમાં આપ મને વિસ્તારથી વર્ણન કરી સંભળાવો. વ્યાસજી કહે, રાજન, તમે વિશાળ બુદ્ધિવાળા છો. અત્યારે તમે મને જે પૂછ્યું કે બ્રહ્માદિની ઉત્પત્તિ કેવી રીતે થઈ, પરંતુ તે કહેવું ઘણું કઠિન છે. એક કાળે નારદ મુનિને મેં પ્રશ્ન કર્યો હતો. વેદના સર્વજ્ઞાન સંપૂર્ણ જ્ઞાતા એવા તે નારદ મુનિ ગંગા કિનારે બેઠા હતા. ત્યારે મેં તેમની કુશળતા પૂછી. ત્યારબાદ મુનિએ કહ્યું, મુનિવર, આપ તો બુદ્ધિમાન છો. મને એ જણાવો કે આ સમસ્ત બ્રહ્માંડના મુખ્ય કર્તા કોણ હશે તથા આ બ્રહ્માંડ ક્યાંથી અને કેવી રીતે ઉત્પન્ન થયું? કેટલા ભગવાન શંકરને પરમ કારણ કહે છે અને બ્રહ્માંડના રચયિતા કહે છે, તો વળી કેટલા બ્રહ્માજીને આ સૃષ્ટિનું મુખ્ય કારણ કહે છે. બીજા ઘણા લોકો વિષ્ણુની પ્રશંસા કરે છે, તે શક્તિશાળી પુરુષ આનું કારણ છે, તો કેટલા ભગવાનનું કારણ બતાવે છે. દેવી ભગવતી સર્વના બધા જ કાર્યોને સિદ્ધ કરનારી પ્રકૃતિ છે. સમગ્ર જગતની રાજ રાજેશ્વરી છે. બ્રહ્માજી સાથે તેમનો અભેદ સંબંધ છે. તે દેવી સર્વ પ્રાણીઓમાં વ્યાપક રૂપે બિરાજમાન છે. તે અખિલ વિશ્વની અધીશ્વરી છે. સગુણ નિર્ગુણ કલ્યાણમય તેમનો વિગ્રહ છે. તે શાકંભરી, બ્રાહ્મી, વાસવી, વારાહી, વૈષ્ણવી, નારસિંહી તેમજ મહાલક્ષ્મી આદિ અદ્ભુત એવા નામોથી પ્રખ્યાત છે. ઋષિમુનિઓ એમ કહે છે, નિર્ગુણ, નિરાકાર, નિર્લેપ, અરૂપ એવા વ્યાપક બ્રહ્મ છે અને એમનાથી જ આ સમગ્ર જગતની ઉત્પત્તિ થઈ છે.
વ્યાસજી કહે છે, તમે મને જે પ્રશ્ન પૂછ્યો એ પ્રશ્ન મેં નારદજીને પૂછ્યો હતો. તે સમયે નારદજી કહેવા લાગ્યા, હે વ્યાસજી! પૂર્વ આવો આવો જ સંદેહ મને થયો હતો અને મેં મારા પિતા બ્રહ્માજીને તમે પૂછ્યો એ જ પ્રશ્ન મેં મારા પિતાજીને પૂછ્યો. ત્યારે તેઓ કહે, બેટા! તને તારા આ પ્રશ્નનો હું શું ઉત્તર આપું? કારણ કે આ એક અત્યંત ચટપટો પ્રશ્ન છે. માટે કરીને તારો આ પ્રશ્ન તું ભગવાન વિષ્ણુ પાસે જઈને તેમને પૂછ. આદિકાળમાં સર્વ સર્વત્ર પાણી જ પાણી હતું. આ સ્થાવર જંગમ સમગ્ર પ્રાણી જગત છે એ તે સમયે હતું નહીં. ત્યારે મારી ઉત્પત્તિ કમળમાંથી થઈ. ત્યારે કમળના ફૂલ ઉપર બેઠા બેઠા વિચારવા લાગ્યો કે હું આ રીતે જળમાંથી કેવી રીતે ઉત્પન્ન થયો? આ પ્રલય કાળમાં મારો રક્ષક કોણ હશે? પૃથ્વી ક્યાંય નજરે ચડતી નથી. કમળ પંક કહેતા કાદવ જ થાય એમ વિચારી હું એક હજાર વર્ષ સુધી પાણીમાં ફરીથી પૃથ્વીને શોધતો હતો. ત્યારે આકાશવાણી થઈ, તપ કરો, તપ કરો. આકાશવાણી સાંભળીને મેં તપ કર્યું. આમ એક હજાર વર્ષ તપ કર્યું ત્યારે ફરીથી આકાશવાણી થઈ, સૃષ્ટિનું સર્જન કરો. મને આ સાંભળતા ઘણી નવાઈ લાગી. કઈ સૃષ્ટિ કરું? કોની સૃષ્ટિ કરું? મારું શું કર્તવ્ય છે? અને એ વખતે મધુ અને કૈટભ નામના બે દૈત્યો મને દેખાયા. આ રાક્ષસોને જોઈને હું ગભરાયો અને કમળની દાંડી વાટે જળમાં ઉતરી ગયો. ત્યાં શેષનાગની શૈયા ઉપર એક દિવ્ય પુરુષ સૂતા હતા. તેમના દર્શન થયા. શંખ, ચક્ર, ગદ, પદ્મ આ ચાર આયુધોથી શોભતા એવા ભગવાન વિષ્ણુના મને દર્શન થયા. હે નારદ! આ દિવ્ય પુરુષ વિષ્ણુને જોઈને મને ચિંતા થવા લાગી. ત્યારે મહામાયા ભગવતી યોગનિદ્રા મને યાદ આવ્યા એટલે મેં તેમને સ્તુતિ પ્રાર્થના કરી. ત્યારે વિષ્ણુના વિગ્રહમાંથી બહાર આવી તે કલ્યાણીને એ અનુપમ રૂપ ધરીને આકાશમાં સ્થિત થયા એટલે ભગવાન વિષ્ણુ તુરત જ જાગૃત થયા અને પાંચ હજાર વર્ષ સુધી મધુ કૈટભ નામના રાક્ષસો સાથે યુદ્ધ કર્યું. મધુ અને કૈટભ ભગવાને તે બંનેને પોતાના ખોળામાં સુવાડી દીધા, તેમનો નાશ કરી નાખ્યો. એ સમયે હું બ્રહ્મા અને વિષ્ણુ બે હતા. ત્યાં જ રુદ્ર પ્રગટ થયા અને ત્રણેયને આદ્યશક્તિ ભગવતીના દર્શન થયા.
ત્યારે આદ્યશક્તિ કહેવા લાગ્યાં, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર તમે ત્રણે હવે સાવધાન થઈને સાંભળો. સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર આ તમારાં કાર્ય છે. ત્યારે બ્રહ્માજી કહે દેવી! સૃષ્ટિનું સર્જન કેવી રીતે કરવું? પૃથ્વી તો દેખાતી નથી. ચારે તરફ જળ અને જળ જ છે. ત્યારે આ વાત સાંભળી ભગવતી હાસ્ય કરવા લાગ્યાં. ત્યાં જ અંતરિક્ષમાંથી એક દિવ્ય વિમાન ઉતરી આવ્યું. દેવો બેસો આ વિમાનમાં હું તમને એક અદ્ભુત દ્રશ્ય બતાવું છું. ગભરાશો નહીં એમ દેવીએ કહ્યું એટલે અમે ત્રણે વિમાનમાં બેઠા. તુરત જ વિમાન ઊડ્યું. બ્રહ્માજી કહેવા લાગ્યા, મનની ગતિથી ઉડનારું તે વિમાન અમને એક અજાણ્યા સ્થળે લઈ ગયું. ફળ ફૂલોથી છલકતા ઘણા વૃક્ષો ત્યાં જોયા. ત્યાંથી આગળ ગયો તો એક સુંદર નગર દેખાયું. તુરત જ વિમાન પાછું ઊડ્યું અને બીજા સ્થળે પહોંચ્યું. ત્યાં નંદનવન હતું. સેંકડો અપ્સરાઓ, યક્ષો, ગંધર્વો અને વિદ્યાધરો તે પારિજાતના બાગમાં ગાયન કરતા હતા. ફરતા ફરતા હતા એ સ્થળે દેવરાજ ઇન્દ્રને જોયા. પોતે પત્ની શચી સાથે બેઠા હતા. આ જોઈને અમને ઘણું આશ્ચર્ય થયું. ત્યાં જ વિમાન પાછું ઊડ્યું અને બ્રહ્મલોકમાં આવી પહોંચ્યું. વળી ત્યાં એક બીજા બ્રહ્માજી બિરાજતા હતા. તેમને જોઈને આશ્ચર્ય સાથે વિષ્ણુ અને ભગવાન શંકરે મને પૂછ્યું, હે ચતુરાનન! આ વિનાશ અવિનાશી બ્રહ્મા કોણ છે? ત્યારે મેં કહ્યું, મને ખબર નથી. સૃષ્ટિના અધિષ્ઠાતા કોણ છે? પ્રભુ હું કોણ છું? આપણો ઉદ્દેશ શું છે? આવી અવઢવમાં મારું મન ચક્કર કાપી રહ્યું છે. ત્યાં તો પાછું વિમાન ઊડ્યું અને હિમાલય કૈલાસ શિખર ઉપર જઈ પહોંચ્યું. ત્યાં ભવ્ય ભગવાનમાંથી ભગવાન શંકર બહાર આવ્યા. તેઓ નંદી ઉપર બિરાજેલા હતા. હે નારદ! ત્યાં ભગવાન શંકર અને ગણોને તથા તેમની સાથે ગણેશ તથા કાર્તિકેય તેમની આસપાસ તેમના રક્ષક જેવા હતા. તે જોઈને અમારા આશ્ચર્યની કોઈ સીમા ન રહી. થોડી ક્ષણોમાં પાછું પેલું વિમાન ઊડ્યું અને વૈકુંઠમાં આવ્યું, જ્યાં લક્ષ્મીજીનો વિલાસ ભવન હતો. હે નારદ! ત્યાંનું મેં જે ઐશ્વર્ય જોયું તેનું વર્ણન કરવું શકાય તેમ આ ઉત્તમ પુરીને જોઈને વિષ્ણુનું મન આશ્ચર્ય પામ્યું. કમળલોચન શ્રીહરિ ત્યાં બિરાજેલા છે. ચારે ભુજા પીતાંબરધારી તેઓ પક્ષીરાજ ગરુડ ઉપર બેઠેલા હતા. આ જોઈને અમે બંને સાવ જ મૂઢની જેમ જઈ રહ્યા હતા ત્યાં જ પાછું વિમાન ઊડ્યું અને એક મીઠા જળનો સમુદ્ર હતો. ત્યાં એક સુંદર દ્વીપ હતો અને મંદાર અને પારિજાત આદિ વૃક્ષો શોભા વધારી રહ્યા હતા. મોતીની માળાઓ લટકી રહી હતી. અશોક, બકુલ, કેતકી આદિના વૃક્ષો શોભા વધારી રહ્યા હતા અને ત્યાં એક મનોહર મંગલમય પલંગ બિછાવેલો હતો અને તેના ઉપર એક અત્યંત સુંદર રમણીય ગળામાં લાલ રંગીની માળા, લાલ રંગના વસ્ત્રો શરીર પહેરીને બેઠા હતા. તેમની કાંતિ એટલી બધી તેજસ્વી હતી કે જાણે કરોડો વીજળી એક સાથે ચમકી રહી હોય. હે નારદ! આવી સુંદર સ્ત્રી મેં ક્યારેય જોઈ નથી. અમે એકબીજાને પૂછ્યું, આ સુંદરી કોણ હશે? તેમનું નામ શું હશે? કારણ કે અમે એમના પરિચયથી સાવ અજાણ્યા હતા. હે નારદ! તે સમયે ભગવાન વિષ્ણુએ તે સુંદરીને જોઈને નક્કી કરી લીધું કે તેઓ ભગવતી અંબિકા છે અને આપણા સૌની આદિ કારણ છે. મહાવિદ્યા, સમગ્રમાયા એવા અનેક નામ એમને છે. હું જ્યારે બાળક હતો ત્યારે તેઓ જ મને હાલરડું ગાઈ ઝુલાવતા હતા. એ જ આ દેવી છે એમાં હવે સંદેહ નથી. એ આપણા સૌની જનની છે. આદિકાળમાં મેં એમના દર્શન કર્યા છે. એમના વિશે મને એટલું જ્ઞાન છે તે તો અનુભવ હું કરી શક્યો છું. જય શ્રી કૃષ્ણ.